તો અજ્ઞાન રૂપી આવરણો જન્મો જન્મથી આપણા જીવનમાં પડેલા છે ને, તો એને દૂર કરવાની.
હા.
હા, તમારામાં કદાચ કોઈક જન્મના પુણ્ય હશે અને પરમાત્માના દર્શન થઈ ગયા, એ એક સાધારણ છે. પણ ગુરુના ચરણ કમલની સેવા એ તો કરોડો જન્મના પુણ્ય હોય ને ત્યારે જ આપણને મળતા હોય. અને ઉદ્ધાર તો ગુરુ જ કરશે, બાકી કોઈ ભગવાન બી નહીં કરે આપણે. એવું આપણા શાસ્ત્રોએ પ્રમાણ આપ્યું. આજે ગુરુ શંકરાચાર્ય આપણને પ્રમાણ આપ્યું અને મહાપુરુષોએ આપણે પ્રમાણ આપ્યા કે આજે આપણે સંધ્યાપાઠ બોલતા હોઈએ એના અંદર તે એક એક પદ આપણે લઈએ, કુંજી ઈંડા જ્યોત જે આપ વસે પરદેશ સદગુરુ એસે રાખ્યો સુરતીમાં જમસ. તો સુરતીમાં કેવી રીતે રાખવા? આજે તમારો વારો હોય ને આજે આવ્યા, આજે તમે આજે આપણી Harihar સંપ્રદાયની ગુરુ ગાદી આપણા જેટલી ક્ષણ ગઈ ને આપણા એ જ આપણા આપણા ખાતામાં લખાવે. બાકી તો આપણા વ્યવહાર આટલું તો આપણે કેટલાય મરી રહ્યા, કૂટી રહ્યા, જીવી રહ્યા, એનાથી કઈ કુંઢેર નથી કાઢ્યા. આપણે કાઢ્યા? આજ સાચી સંપત્તિ આપણી, અને અંતે આપણને મળશે બી આજ અને પૂછવામાં પણ આવશે. અને આ જ વસ્તુને લઈ અને તમે આજ નહીં આવતીકાલે તમે અનુભવ કરજો. અને કુંજી ઈંડા જ્યોત જે આપ વસે પરદેશ સદગુરુ એસે રાખ્યો સુરતીમાં જ હંમેશ. તો સુરતી કઈ? હવે આજે આપણે અહીંયાથી જશું તો આજે સદગુરુનો કાચબો બનીને જવાનું. આપણું મન રૂપી જે કોઈ અંડું હોય ને, મન ચિત્ત, એ ગુરુના ચરણોમાં રાખી દેવાનું. હવે એ સંભાળ કોણ લેશે? આપણું ચિત્તની સંભાળ કોણ લેશે? ચિત્ત બગડે નહીં.
ગુરુજી.
હવે તો ચિત્ત હમારા ગયા ચુરા કે મોહન મીઠી બહેન બજાર. અને જો એ ચિત્ત બગડે નહીં એનું કામ કોને આપ્યું?
ગુરુ.
ગુરુને આપ્યું. તો આપણા મનની કાળજી કોણ કરશે?
ગુરુ.
ગુરુ કરશે. પણ જો સમર્પણ એટલે કે આપણે અહીંયા આવીએ ને ગુરુના ચરણે આવો ને, ત્રણ વસ્તુ યાદ રાખવાની. શ્રદ્ધા લઈને આવવાનું, વિશ્વાસથી દર્શન કરવાનું કે આજ મારું ચરણ કમલ મને મારો મોક્ષનો ઉતારે, એ વિશ્વાસથી આપણને બેસવાનું અને સમાધાન લઈ અને આપણી જોડી ભરીને, સમાધાનની જોડી ભરીને ગુરુદ્વારાથી અને ભગવાનને પુનઃ પુનઃ મને ઘડી ઘડી બોલાવજે, મારા પાપ હોય એટલે મને આજે ગુરુ ગાદી તે જવું પડે, પણ વ્યવહાર બી તો કરવા પડશે.
કરવા.
આ સ્મરણ અને સ્તુતિઓ લઈ અને આપણે ઈશ્વર સ્મરણ કરશું ત્યારે આપણા જીવનના અંદર કૃતજ્ઞ બનશો. હા, તમે કદાચ જે તે સમયથી જે તે તમે આજે આપણા હમણાં બધા એવા ચલણો હાલતા હોય કે બહુ બ્રહ્મજ્ઞાની થઈ જાય, ફલાણું થઈ જાય, ઠીક છે, ભગવાન તમને મળી જશે, એક સાધારણ વસ્તુ છે, પણ મોક્ષ તો ગુરુ જ આપશે.
અને એ ગુરુ કૃપા હી કેવલમ. ત્યારે કીધું ને કે ધ્યાન મૂલમ ગુરુર મૂર્તિ, પૂજા મૂલમ ગુરુપદમ, મંત્ર મૂલમ ગુરુર વાક્ય, મોક્ષ મૂલમ.
ગુરુ મંત્ર ગુરુ વાક્ય ગુરુ કૃપા.
ગુરુની કૃપા હશે ત્યારે જ આપણો મોક્ષ થશે, ત્યાં સુધી આપણે ભટક્યા રાખશું. એટલે જ આપણે આપણી ત્રુટીઓ છે કે કે આપણા ગુરુને છોડીને કાં જ્યાં ત્યાં ભટકી નાખા. એટલે ગુરુના ચરણ કમલમાં અનન્ય એવી શ્રદ્ધા રાખવાની. અમે ક્યારેક બેઠા બેઠા અમે ચિંતન મનન કરીએ ને કે આજે બાપજી હોય કે હું હોઉં, કે આજે જ્યારે અમે ગુરુથી વિમુખ થયા ને ત્યારે ત્યારે તકલીફો આવે. ત્યારે આપણે વ્રજમાં જઈએ કે જ્યારે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ એ નંદ અને યશોદા ભગવાનથી વિમુખ થયા ને ત્યારે ત્યારે રાક્ષસોએ પ્રવેશ કરેલો. મારી ભાષા સમજી જજો.
હા.
તો આજે આટલા આટલી વસ્તુ દૂર થવાથી પણ જો આટલા બધા આપણા ઉપર વિપત્તિઓ આવતી હોય, આક્રમણો આવતા હોય, તો આપણે ગુરુને છોડવાથી કેટલા આવશે? રોજ વિરહમાં ગુરુને સ્મરણ કરવાનું. અને આપણે ગાતા હોઈએ કે જ્ઞાન ગંગામાં નાને પ્રાણી કેમનું જાકમ જોડા, એ જાકમ જોડ થવું હોય આપણને. અને એ જ જ્ઞાન આપણને આપણે એ અમૃત પાન કરાવશે. અને આપણી હરિહર સંપ્રદાયમાં કેટલી છૂટછાટ હે, કેટલી છૂટછાટ. અમને નથી લાગતું કોઈ ગુરુ ગાદીમાં હશે આટલી છૂટછાટ.
હા,
અને સૌથી મોટો મંત્ર એ બત્રીસ અક્ષરનો મંત્ર એ આપણો, અને જે અંતે મહાદેવે પોતાના કંઠમાં રાખેલો, અને એ મંત્ર દ્વારા આજે વિષ પાન કરી ગયો. અને આજે એ મંત્ર આજે આ ગુરુ ગાદીમાં આપને બધાના દર્શન કરી મેં કીધું કે ચાલો, અમે તો અહીંયાથી જ કીધું, મેં કીધું કે આપણે હવે પહેલા ખાલી ડેલીએ ને શિખર દર્શન કરી જઈએ, ગાદીના દર્શન કરીએ અને પછી આપણે આગળ કાર્યમાં આપણે
પ્રસાદ બાકી.
પણ અમને બધાને લખેલા આવશે તમારા દર્શન.
બધાને અમારા ભાગ્ય સદભાગ્ય કે તમે આજે આજે તમે હાચા ભાવના જેને કહેવાય ને કે જ્યારે આજે આપણે સોમનાથને આપણે યાદ કરીએ કે સોમનાથ જશું અને અમારા પાપ બધા ધોવાઈ જશે, હમણાં ત્રિભુવન ગુરુના દ્વારે જઈએ ને પાપ ધોવાઈ જાય.
અમે ક્યાં આવું ધાર્યું તો કે
અને એ જ વસ્તુના અંદર જ્યારે ગુરુની ગાદી લડખડાતી હોય ને અને એની રક્ષા કરીએ ને ત્યારે આપણી પેઢીઓ આપણને યાદ કરશે કે ના ના, એ સમયે અમારા બી હતા. હા, એ ક્ષણ આપણને બહુ કિંમતી ક્ષણ હે.
તાલી.
અત્યારે આપણને ખબર નહીં પડે. આ તમારા સોનાના શબ્દના અંદરથી, સોનાના અક્ષરથી આજે ને ગુરુના ગાદી ઉપર ને લખાઈ રહી, આપણા જેટલા જેટલા શ્વાસ લઈ રહ્યા ને આટલા જ આપણા સાચા શ્વાસ કહેવાય. બાકી તો કેટલાય મર્યા ને જીવ્યા નહીં અને હાલે જશું બધા જાય દુનિયા એના ભેગી આપે જના.
સત્ય.
સત્ય વસ્તુ એ છે ને, મૃત્યુલોકમાં આવી, પણ મૃત્યુલોકમાંથી મોક્ષ કરવાનું કામ આ ગુરુ કૃપા. અને આજે એ ગુરુ ગાદીને ક્યાંય આંચ ના આવવા દેજો. આવી હું તો હવે કેટલે દૂરથી રહી અને બીજી શું યાચના કરું બાપુ, તને થાલવા લઉં તો.